હાલો મિત્રો, કેમ હો બધાય? તમે બધા મજામાં જીવો ને? અમે એકદમ મજામાં હે ને. આજનો મારો નવો વ્લોગ ને વાગ્યા હે અટાણે 12 વાગે, મોડો મોડો આપણે બપોર ટાણે વ્લોગ ચાલુ કર્યો હે. ને વ્લોગમાં જ કહેવાનું એમ હે કે આજ છે ને મસ્ત મજાનું હે ને વાતાવરણ થઈ ગયું હે. મસ્તી તો ન કહેવાય, એમ તો ખરાબ કહેવાય જે ખેડૂત માણસ હોય એના માટે, કેમ કે હે ને મેં અંધારો હે અને વાવડ સંભળાણા હે કે પોરબંદર વેરાવળમાં ને એ સાઈડ હે ને ફૂલ વરસાદ હે. ને અમારે જો હવાનો મેં અંધારો હે અને ઠંડી જેવું હે, ખબર પડતી કે કાતરો બંધાણો કે વરસાદ આવવાનો હે. જો હું તમને વાદળા દેખાડું, અંધારો હે એકદમનો ને છે ને ઝીણા ઝીણા છાંટાઈ પડે હે. તો હે ને આપણે કપડાં ધોઈ નાખી દીધા હે. હું કહું મેં આવી ગયો તો ભલે એટલો બધો તો ન આવે, કઈ સુમાહામાં આવે એવો મેં થોડો ઘણો સાટા જેવા આવવાય તો આવે, પણ હે ને ઢાકલું એકદમ થઈ ગયું, કેવું સુમાહામાં ઢાકલું થઈ જાય એવું. ને આપણે બેન જો ઉઠા હે ને આટાપાટા મારે હે. ને જો મિત્રો, અમે છે ને કાલે ગયા તા હે ને તુબાને લઈને આટો મરવા, તો ત્યાં હે ને સેલ હતો રાજકોટ બાયપાસ ઉપર. તો મને એમ થયું કે હાલને ઘૂમરો મારી આવું, પણ હે ને ઘૂમરો મારવા જવાય નહીં. સેલ હે ને એક વસ્તુ એવી છે કે આપણે ન લેવાનું લેવાઈ જાય અને ખોટા ખર્ચા થઈ જાય. તો મને એમ થયું કે હાલને અંદર ગઈ તો ઘૂમરો મારતા આવીએ. ને તમે કહો કે આહાના ક્યાં ગઈ? આહાના નથી, આહાના છે ને વેકેશન પડ્યું ને તો એના બા છે ને પોરબંદર તેડી ગયા હે, તો એ ગઈ હે વેકેશન કરવા. હમણાં આપણે વ્લોગ નાખતા નહોતા એટલે તમને કંઈ ખબર નથી. મારા હાહુ આવ્યા હતા, 2-3 દી રોકાણા અને આહાના કે મમ્મી મારે જવું હોય તો એને તેડી ગયા હે. તો આ શેર પાંડી થઈ ગયા હે. ને તુબા ને કાલે અમે લઈ ગયા હતા મેરામાં. મેરામાં તો કામ લઈ જાય, પછી ઘૂમરો મારવા લઈ ગયા હતા. હા, હું બહેણી ખોલવી તો ત્યાં સેલ હતી ને, તો ત્યાંથી હું લઈ આવી ને તમને આગળ હું દેખાડું. પેલા જો તુબા બહેણી કે ઢાંકણું ખોલી દે. હું ઢાંકણા કરું તારે? હે એ શું થયું? પ્લેન નો અવાજ આવે જો ક્યાં એવી બીએ પ્લેન નો અવાજ આવે ને તો તાર માને કેમ સાની મુની થઈ જાય ને સાંભળે કેવાનો અવાજ આવે. એ સુમા સામે મેં ગાજતો હોય ને તઈ પછી ને એવી ટપરી થઈ જાય સાની મુની, એવી બીવે મેં ગાજે ને એનાથી. હા, ને જો ઉઠીને આપણે હે ને પેલા તો માલ ભરવા બેસી ગયા હતા, બધું કામકાજ થઈ જાય, હંજવાળી પોતા લુગડા આહાના તો છે નહીં, તો નાસ્તો પાણી કરી નવરા થઈ જાય. ને આહાના શું કહેવાય, આહાના હું તુબા તો પછી હુતી હોય એટલે મારે કંઈ કામ તો હોય નહીં બીજું. પછી માલ ભરવા બેસી જાઉં. હમણાં કારખાના ખુલી ગયા હે, દિવાળીનું વેકેશન થઈ ગયું હે પૂરું. મારો મોબાઈલ લેતો નથી, હેઠે રાખી દઉં. ને જો હું સેલમાંથી હું લઈ આવું ને એ પહેલાં તમને દેખાડું. તુબા લાવી તુબા હે ને હું લાઈન બેઠી ની પહેલાં તો હે ને તુબા હે ને રમકડે લઈને કે રમકડા જ રમવા જ માંડી બહેણી હતી. જો તુબા, તુબા કોનું છે બાબા? ઓ મેં ઢાંકણું ન ખોલી લીધું ને તો પોતે ખોલી લીધું.
તો જો પેલા હે ને હું તમને બહેણી દેખાડી દઉં, નકર તુબા છે ને આગળ લઈ જાય સીધી બારોબાર. તો બે બહેણી લીધી હે, તો તમને ખબર જ છે કે બે બહેણી કેવા હાટું લઈએ, સાન ભૂકી હાટું. એકમાં નાખ્યું ખાંડ ને એકમાં નાખશું આપણે ભૂકી. જો મસ્તીની બહેણી છે. મારી આગળ બહેણી હતી પણ એમાં એવું હતું કે હું હે ને એક વખત બનાવતી હતી ખીર, તો ડબલું હે ને ખુલ્લું રાખી અને ચૂલા આગળ પડ્યું રહ્યું ને તો થોડીક હે ને એમાં ઝાર લાગી ગઈ, તો અહીંથી હે ને એ ભાગ હે ને થોડોક બચ ગયો, તો છે ને ઢાંકણું બંધ નહોતું થતું, તો અંદર છે ને કીડીઓનું વયું જાતી થયું અંદર. મને થયું કે હાલ હવે ભેગા ભેગ છે ને ફરસ કરી નાખું. તો મેં છે ને લાવ બે બહેણી લીધી છે સાની ને ભૂકીની, મસ્તીના અલગ અલગ બધા કલરની હતી, પણ મને છે ને આમ આ લીલો કલર ગમ્યો તો મને છે ને મેં લઈ લીધી. પછી આ પછી હે ને બીજું હું લીધું, જો એક આ લીધી છે ઢાંકણાવાળી ત્રણ ડબલીઓ. કેમ કે જો આહાનાને નિશાળે જવું હોય તો કંઈક એક પરોઠા કે સેન્ડવીચ કે એવું બનાવી દઉં ને તો સોસ નાખવાની છે ને પૂર્યું થાય. ને સોસ જો કેવાકમાં આ નાની વસ્તુમાં નાખી દઉં તો જ મેળ આવે, એમનેમ નાખી દઉં તો એને નાસ્તો કરવાનું ટાણું થાય ને તો હે ને સોસ આખા એમાં હે ને ઓલો થઈ જાય. તો પણ નાની એવી ડબરી વિચાર તો હતો કે હું લઈ લઈ, પણ મનમાંથી નીકળી ગઈ. પછી સેલમાં ગઈ ને તો આ દેખાઈ ગઈ ને તો હું હાલ હવે લઈ જ લઉં. જો ઝીંકી ઝીંકી કેવી અસર ઉપાડી છે. તુબા એમાં દાડમના બી નાખશે કા તુબા? મઠા તમે હે ને સોસ નાખવા હાટું જ લીધી. તુબા હવે આમાં દાડમના બી નાખશે, આપણે ફરવા જાઉં તો અહીંયા કા ત્રણ કલરની હે જો. એક તો તુબા હું તો જી લઉં ને હાથમાંથી તુબા લઈ લે, કલર કલર વાળી મસ્તીની હોય ને. ને બીજું હે ને ઠામ ઉટકવાના રૂસાડિયા લીધા ત્રણ આવ્યા. એટલે જ કહું કે સેલમાં જઈએ ને તો લેવાનું લેવાઈ જાય, ન લેવાનું લેવાઈ જાય. આ તો આપણે જોતું જ હોય ઘરમાં. ને એક જો મેં આ લીધું છે ડબરો કટલેરી નાખવાનો મમ્મી દીકરીની. આ તો હે ને મારે લેવાની કઈ ઈચ્છા નથી, પણ દેખાઈ ગયું તે મને પછી આઈડિયો એવો કે આમાં જો કટલેરી નાખવી હોય તો આ છે ને ડબરો બહુ જ નો કાયમ આવે. કેમ કે છે ને આહાનાને તૈયાર થવું હોય, ક્યાંક જવું હોય ને તો બધોય કબાટનો ઉખલમારો કરીને બેહે, પછી જે વસ્તુ હોય ને જોતી હોય ને એને જડે જ નહીં. પછી મને યાદ આવ્યું કે આમાં બધી વસ્તુ અલગ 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 નાખી દે ને તો ગમે ત્યાં જવું હોય ને તો ખાલી એના ડબરો જ ખોલવાનો રહે. પછી કે મમ્મી મારું આ નથી જોતું, ઓલું નથી જોતું, પછી મારી કટલેરી ભેગી કરી નાખે ને એની કરી નાખે, બે મા દીકરીની ભેગી, આમ તો ભેગી જ હોય પણ બધું ઉથલ પાથલ કરી નાખે. બોલો તુબા ઊભી થઈ ગઈ. એટલે જો એક આ હે ને મસ્તીનું મને આજે જોતું હતું ને એવું જ જડી ગયું. બીજું જો તુબા હાટું લીધી છે બે ચડ્ડીઓ, બે લીધી છે. બોલો લાવ ખોલી દઉં. હાલો આમાં તો એથી બે છે અંબલી.
એમ કહે છે કે મમ્મી મને ઢાંકણા ખોલી દે. ને બીજી જો મેં લીધી છે ખુરશી, કેમેરામાં તો આવી ગઈ ને એવડી મોટી ખુરશી, કેમ કે આ છે ને ત્રીજી ખુરશી છે. પહેલાં હે ને પીળા કલરની ખુરશી હતી, તો એ તો હે ને આહાના જિંદગી હતી ને તે દી મારી હાહુએ મને લઈ દીધી હતી. તો પછી અમે આવતા રહ્યા અહીંયા, એ ખુરશી પડી રહી પોરબંદર. આહાના થઈ ગઈ હતી મોટી. પછી તુબા આવી ને પછી મેં ત્યાંથી મગાવીને તો કેટલા આહાના 9 વર્ષની હે અટાણે, તો ખુરશીને કેટલા વર્ષ થયા હે. પછી તુબાઈ હે ને, તુબા નહીં, આહાના રમતી હતી ને તો હે ને એનો પાયો ભાંગી ગયો. પછી અમે બીજી ખુરશી લઈ આવ્યા, અમે લઈ આવી, તો હું નથી લઈ આવી, પપ્પા લઈ આવ્યા બીજી ખુરશી. તો એમાં છે ને હું એને આ ખુરશી માથે ચડીને હું કંઈક ને રસોડામાં અપડાવતી હતી, તો હું તો ભંગાઈ પડી, પણ ભેગી ખુરશીનો પાયો ભંગાઈ પડ્યો. બે બે ખુરશીના હે ને પાયે ભંગાણા. તો આ સેલમાં હતી ને તો હું કહું હાલો હું લઈ લઉં. આ ખુરશી 120 રૂપિયાની આવી ને ઓલી જે મેં ખુરશી લીધી હતી ને એક 250ની આવી હતી ને 350 રૂપિયાની આવી હતી. એટલે સેલમાં હે ને એક આ ખુરશી હે ને બહુ સસ્તી હતી. એટલે મેં હે ને જાતા જ પહેલાં તો મેં આ ખુરશી જ લઈ લીધી. ખુરશી લેવાનો ઈરાદો નતો. મેં પછી પપ્પાને કીધું કે હવે છે ને આપણે ખુરશી હે ને લેવી જ નતું, કહો તું બહુ મોટી થઈ ગઈ ને તઈ લેવું, કેમ કે છે ને ખુરશી માથે હમણાં છે ને ભાર હોય. હા, જો ખુરશી લઈ આવ્યા હે. હવે આ કેટલા દી રે જોવાનું હે. ખુરશી માથે તો સડી હતી ખરી, પણ મને કોણીમાં લાગ્યું હતું, મને એકમાં રૂંઘ આવી ગયા હતા. ઘડીક વાર આહાના હતા ધોડી નહીં, મમ્મી પડી ગઈ, મમ્મી પડી ગઈ, ગા મમ્મી તો પડી ગઈ. અને તું બાઈ આવે સીધી ખુરશીને જોઈને રોવા જ માંડી, ઘા ઘરવા જ માંડી, મારી ખુરશી મમ્મીએ તોડી નાખી. પછી પપ્પા કે હાલો ખુરશીનો હે ને ખરસ થાય જ. પછી થોડાક દી થયો ને તો સેલ આવ્યો. મને તો લાગતું નહોતું કે સેલમાં ખુરશી પણ ઈ હે. હા હા, આવી ગઈ ને હવે નવી ખુરશી, નિરાત ને હવે બાબા આવી ગયું ને તારું. બેન હજી ઉઠ્યા છે એટલે ગાડી મૂડમાં નથી હજી. એ તું બા શું જોવે, શું જોઈએ હવે, શું જોઈએ હવે? આ જાજે દીએ મેં છે ને ફોન હાથમાં લીધો હોય ને તે છે ને ડરક ડરક જોવે. એ મને છે ને વ્લોગ નથી ઉતારવા દેતી, મને બીજો કોઈ વાંધો નથી. તમારે બધાની એટલી કોમેન્ટ આવે, બેન તમે વ્લોગ નાખો, વ્લોગ નાખો, પણ છે ને ફોન હું હાથમાં લઉં ને તો હે ને એવી રોવે ને ફોન હાથે થઈને કે એની વાત જ પૂછો. મને અટાણજી ઉઠી હે ને હજી ગાડી છે ને એની મૂડમાં ન હોય. મને એમ થયું કે ફટાફટ છે ને વ્લોગ બનાવી નાખો. જાજાથી થઈ ગયા, 12-13 દી થઈ ગયા. હું જીક બોલવામાં ઉતાવળ કરી જાઉં, મને એમ થાય કે હું ઝટઝટ ઉતારી ફોન મૂકી દઉં, નહીંતર આગળ એવી રોવે ને કલાક દોઢ કલાક સતત જ્યાં સુધીને ફોન ન દઉં ને ત્યાં સુધી એને રોયા જ કરે, રોયા જ કરે. હું એને ફોન આપતી ને તમારા ઘરમાં છે ને ટીવી જ ચાલુ હોય તોય પણ હે ને એ ફોનની એવી હેવાની થઈ ગઈ, એમ નથી થઈ ગઈ, પણ હામું કંઈક જોઈ જાય ને તો એને યાદ આવી જાય. અટાણ જોવા હું મારા કરવા ગઈ એ ટેબલ માથે ચડીને બે ગયા ખૂણામાં જઈને હવે ટીવી જોઈને બેઠી બેઠી. તુબા તુબા આવ્યો આવ્યો, દીકો આવ્યો, દીકો આવ્યો. શું થયું માં? મમ ખાવું? મમ મમ. એક તો ઉઠી નો ચા પીએ, નો પાણી પીએ, નો નાસ્તો કરે, કઈ નહીં. અડધી કલાક ઘરમાં આટા મારીએ, પછી કંઈક દઈને તો ખાહે. બાકી અટાણથી આટા મારવાનું કામ, ઘરમાં નવીન નવીન વસ્તુ જોવાનું કામ. હું નવીન એવું ઘરમાં હું મમ્મીએ નવીન કામ કર્યું. ને પહેલાં તો જો ઉઠીને માલ કરતી હતી તો માલ તો મેં છે ને હટાવીને મૂકી દીધો. માલ હાથમાં આવે ત્યારે બોલના મુઠ્ઠા ભરી નાખે, ઘરમાં ઉડાડે. પછી એક એક બોલ મારે છે ને વીણવો પડે. તો હાલો, આજનો મારો વિડીયો આટલો જ. તમને મારો વિડીયો કેવો લાગ્યો હોય, ગમતો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો મિત્રો. અને પાછા આપણે મળ્યું કાલે એક નવા વ્લોગમાં. ત્યાં સુધી આવજો. તુબા કે તો આવજો. તુબાને છે ને તાતા કહેતા આવડી ગયું. તુબા કે તો તાતા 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 એમ નહીં કે. હાલો મિત્રો, પાછા આપણે મળ્યું થોડાક દી પછી. ત્યાં સુધી આવજો, બાય બાય. ને મારા ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવજો.